સુરતથી Shambhu Bhai આવ્યા છે અને આ એમના ઘરેથી બેન અને એમનું આ શું કહેવાય, વ્યવસ્થા અને સેવાના ભાગરૂપે અહીંયા જોડાણા છે. 2 દિવસથી પોતે પણ અહીંયા. જય ગિરનારી મહારાજ, જય વડવાળા દેવ. મારું નામ સાધુ શ્રી અજયદાસ બાપુ, ગુરુ શ્રી ભરતદાસ બાપુ. આ શ્રી લાલ હનુમાનજી ધામ અન્નક્ષેત્ર સુરતથી આપણે આ લઈને આવ્યા છીએ ગિરનારની ગોદમાં, ભવનાથ તળેટીમાં, ગિરનાર મહારાજના સાનિધ્યમાં. દર વર્ષે આ રીતે શરૂઆત કરતા હોઈએ છીએ ભાઈ બીજથી. આજે અમારું આ પહેલું વર્ષ છે અને ભાઈ બીજના દિવસે સુરતથી અહીંયા જુનાગઢ પ્રયાણ કર્યું હતું અને આવનારી પૂર્ણિમા સુધી અહીંયા અન્નક્ષેત્ર અને આરામ કરવાની વ્યવસ્થા અને અભ્યાગતોની સેવાનો જે અમે આ એક સંકલ્પ લઈને આવ્યા છીએ, આજે સિદ્ધ થઈ રહ્યો છે. આજે આ લાલ હનુમાનજી મહારાજના સાનિધ્યમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું છે, ધજા પૂજન કરવામાં આવ્યું છે અને આજથી વિધિવત અન્નક્ષેત્રનું સદાવત શરૂ થયું છે. એમાં અમારે સુરતથી જે સ્ટાફ આવે છે, અમારી સેવામાં જે વ્યક્તિઓ બધા સેવામાં હોય છે, એ બધાના સાથ સહયોગથી અને જ્યાં જ્યાંથી બીજા કોઈ યાત્રિકો આવે છે એ પણ અહીંયા આપણને તન મનથી સેવા આપે છે. અને આ અન્નક્ષેત્ર પૂર્ણિમા સુધી અવિરત ચાલુ રહેવાનું છે. ત્યાં રાત્રિના માણસોને આરામ કરવાની વ્યવસ્થા છે, સવારે ચા નાસ્તો, બપોરના પ્રસાદનું વિતરણ, રાત્રિનો પ્રસાદ અને અહીંયા આવેલાને કોઈ પ્રાથમિક ટ્રીટમેન્ટની જરૂરિયાત હોય તો દવાનું પણ અહીંયા આપણે સ્ટોલ રાખેલો છે અને આ બધી વ્યવસ્થાઓ જોડાય છે. Shambhu Bhai, તમે આ જોઈ શકો છો કે અંદર રસોઈનું કાર્ય ચાલુ છે અને ત્યાં અન્નપૂર્ણા વિભાગ છે આપણે માતાજીનો અને રસોઈ બને છે. પછી આ બાજુની સાઈડમાં બધાને આરામ કરવા માટે ગોદડા અને ગાદલાઓની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. હવેના જે યાત્રિકો પરિક્રમામાં આવવાના છે, આ બધા માટે આપણે અહીંયા અગાઉની પૂર્વ તૈયારીના ભાગરૂપે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને બધાનો ખૂબ સાથ સહયોગ હોય છે. સુરતની અંદરથી પણ આપણને ખૂબ આર્થિક રીતે અને વ્યવસ્થાના રૂપમાં સારો એવો સાથ સહયોગ રહે છે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં જઈએ છીએ ત્યાંથી પણ આપણને આ શ્રી લાલ હનુમાનજી ધામ અન્નક્ષેત્રના નામથી ખૂબ પ્રતિસાદ સારો મળે છે, ખૂબ સાથ સહકાર પણ મળે છે. અને આ ગિરનારી મહારાજની સાનિધ્યમાં આજે 10થી 12 દિવસ માટે જે અન્નરૂપી અન્ન બ્રહ્મ રસો વિષ્ણુ ભુક્તા દેવો મહેશ્વરા એવું આપણે સાંભળીએ છીએ મહાપુરુષો પાસે, તો એ ક્યાંક ને ક્યાંક સાર્થક થાય છે કે અન્ન છે એ બ્રહ્મ છે. અહીંયા ઘણા પૂછતા હોય છે કે આ ખવડાવવાનું શું મહત્વ હોય છે, આ અન્નક્ષેત્રથી શું ફાયદો છે. તો એક વ્યવસ્થામાં એવું કહેવામાં આવ્યું છે કે અન્ન છે એ બ્રહ્મ છે, અન્ન બ્રહ્મ રસો વિષ્ણુ, એનો રસ થાય છે. આપણે જે ચાવી ચાવીને એનો રસ કરીએ છીએ એ ક્યાંક રસ થઈ એ વિષ્ણુ ભગવાન છે. અને ભુક્તા દેવો મહેશ્વરા, જે ભોગરૂપી બધું જ ભસ્મ કરીને આપણી જઠરાગ્નિની અંદર જઠરાગ્નિને તૃપ્ત કરે છે, એ ભગવાન ભોળિયાનાથ છે અને ભોળિયાનાથના સાનિધ્યમાં આપણે જ્યારે આ અન્નક્ષેત્ર લઈને આવ્યા છીએ અને આ બધા જનો સાથ સહયોગથી આજે અવિરત અન્નક્ષેત્ર શરૂ થઈ રહ્યું છે, ત્યારે ગિરનારી મહારાજને અને ગુરુ મહારાજને પ્રણામ કરી અને શ્રી વડવાળા દેવને અને કમળા લક્ષ્મીજી માની કૃપાથી આજે અન્નક્ષેત્ર આપણે અહીંયા વ્યવસ્થા રૂપી આજથી શરૂ થયું છે. તો સર્વે દેવોને વંદન કરી અને આપ જોઈ શકો છો આ દેવસ્થાનોનું સ્થાપના પણ અહીંયા કરવામાં આવી છે અને એમને પ્રાર્થના કરીએ કે અવિરત વિના વિઘ્ને સર્વ કાર્ય સંપન્ન થાય. અને અમારે સુરતથી Shambhu Bhai આવ્યા છે અને આ એમના ઘરેથી બેન અને એમનું આ શું કહેવાય વ્યવસ્થા અને સેવાના ભાગરૂપે અહીંયા જોડાણા છે. 2 દિવસથી પોતે પણ અહીંયા સેવા કરે છે અને ત્યાંથી એમના કોઈ મહેમાનો છે એમને પણ અહીંયા બોલાવવાના છે સેવા માટે અને આપણા આ કાર્યની અંદર સહભાગી થવાના છે. તો ગિરનારી મહારાજ અને દત્ત ભગવાન આપણને બધાને પ્રેરણા આપે કે આવા ને આવા જ કાર્યમાં આવનાર અભ્યાગતોની આપણે પૂર્ણ નિષ્ઠાથી તન મનથી આપણે સેવા કરી શકીએ અને એ આવનાર અભ્યાગતો રાજી થાય અને ગિરનારી મહારાજના સાનિધ્યમાં પોતે ગિરનારી હાજરા હજુર રાજી થાય એવી આપણે પ્રાર્થના કરીએ. જય ગિરનારી મહારાજ, સદગુરુ ભગવાનની જય.
હાલો મિત્રો, અમે જુનાગઢ આવી ગયા છે. તમે જો આવવાના હો તો તમે જરૂર આવજો. અહીંયા વરસાદ પાણી કઈ છે નહીં અને તમે કોઈ તકલીફ પડે એમ નથી. તમે જલ્દી આવો અને આવો તો આ બાપુને વાવટીએ જરૂર આવજો. અને ક્ષેત્રમાં તમને પ્રસાદ મળી જશે અને સુવા બેસવાનું સગવડ મળી જશે. અને જો મિત્રો કોઈને પણ અન્નદાન દેવું હોય તો મારા વિડીયોમાં તમે જાયજો, બાપુનું સ્કેન મૂકેલું છે, એના ફોન નંબર મૂકેલા છે, એમાં પણ તમે દાન કરી શકો છો અને ફોન કરી શકો છો. જય ગિરનારી.